નમસ્કાર મિત્રો, હું છું આપના મિત્ર બાલુભા જાડેજા અને Jamavat tv માં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે મોડેલોના આધારે આપણે માવઠાની આપ માહિતી આપવાના છીએ. શું માવઠું છે એ ફરી જોરદાર આવવાનું છે ગુજરાત ઉપર? શું ફરી કડાકા ભડાકા સાથે માવઠું પડવાનું છે? તો તમામ માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છે. અલગ અલગ મોડેલોના પ્રેડિક્શન કરવા પ્રમાણે શું ગુજરાતમાં માવઠું થશે કે નહીં તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છે. તો વીડિયો જરૂરથી જોજો અને જે પણ નવા મિત્રો જોડાઓ તે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લેજો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી બીજા લોકો સુધી પણ આ માહિતી છે એ પહોંચી શકે, તો ખેડૂતોને ઉપયોગી થાય કહેવાનો મતલબ. તો માવઠાની જ વાત આજે કરવાની છે. ઠંડી તો ઓલરેડી પડી રહી છે, ઝાકળ પણ ખૂબ જોવા મળી રહી છે. જ્યાં જ્યાં માવઠું થયું છે ત્યાં ઝાકળ છે એ સામાન્ય ઝાપટાઓ જેવી ઝાકળ જોવા મળી રહી છે રોજે રોજ. તો માવઠાની આગોતરી વાત કરી તો માવઠું છે હાલ જે મોડેલો બતાવે છે, અલગ અલગ મોડેલો બતાવે છે, એ જોતા છે એ માવઠું છે ફરી એકવાર આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ ઓનલી મોડેલોના આધારે પ્રેડિક્શન કરવામાં આવી રહ્યું છે, વીડિયો બનાવવામાં આવી રહ્યો છે. તો ગુજરાત ઉપર અલગ અલગ મોડેલો દ્વારા ભારે માવઠું પડે તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. આ બીજું મોડલ છે, પહેલાં પહેલું મોડલ હતું, આમાં પણ એ જ રીતે ભારે માવઠું કડાકા ભડાકા સાથે ફરી એકવાર જોવા મળી રહ્યું છે. કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય અને દક્ષિણ ગુજરાત હોય, ઓલ ઓવર જોઈએ તો માવઠું છે આમાં વધારે પડતા વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. વચ્ચે જે સફેદ ગુજરાતના જે સફેદ વિસ્તારો દેખાય છે ત્યાં ઓછું દેખાઈ રહ્યું છે, પણ માવઠું બધી જગ્યાએ જોવા મળી રહ્યું છે. તમે ઓલરેડી વિડીયોમાં નકશામાં તમે જોઈ શકો છો. બંને અલગ અલગ મોડલ છે. હજુ ત્રીજો મોડલ પણ આપણે જોઈશું, તેમાં પણ માવઠું છે એ ભારે બતાવી રહ્યો છે ગુજરાત ઉપર. ઓલ ઓવર જોઈએ તો તમને મિત્રો શું લાગે છે, માવઠું છે ફરી ગુજરાત ઉપર આવી રહ્યું છે? આવી રહ્યું છે તો કઈ તારીખના આવી રહ્યું છે, આવશે કે નહીં આવે તે સંપૂર્ણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. આ માત્ર આગાહી છે એ માત્ર ને માત્ર આપણે મોડેલનો આધારે આપી રહ્યા છે. આ કોઈ આગાહી પણ નથી આપી રહ્યા, આ માત્ર ને માત્ર એક મોડેલોનું પ્રેડિક્શન કરી રહ્યા છે કે મોડેલો હાલ શું બતાવી રહ્યા છે. તો માવઠું છે સોળ તારીખથી કરી અને વીસ તારીખ સુધીમાં જોવા મળી રહ્યું છે મોડેલોના આધારે.
હવે તમે ઘણી બધી જગ્યાએ જોયું હશે જ્યાં મોડેલોના આધારે આજથી પાંચ દિવસ પહેલાં અથવા તો માવઠું થઈ ગયું એના પછી જ ઘણા લોકોએ તેરથી સોળ તારીખનું માવઠું કીધેલું છે અથવા તો ચૌદ તારીખ પછી માવઠું કીધેલું છે. તો આ રીતે બધાએ કહી રહ્યા છે કે ચૌદ તારીખ પછી માવઠું થશે અથવા તો સોળ તારીખ પછી માવઠું થશે અથવા તો તેર તારીખ પછી માવઠું થશે અથવા તો દસ તારીખ પછી માવઠું થશે. આવું તમે અલગ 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 ઘણી જગ્યાએ સાંભળ્યું હશે, વિડીયો પણ જોયા હશે. તો બસ આ મોડેલો એવી રીતે બતાવી રહ્યા છે એટલે લોકો છે જે આગાહીકારો છે એ કહી રહ્યા છે કે ભાઈ ગુજરાત ઉપર છે એ ભારે માવઠું થાય, છોતરા કાઢી નાખે એવું માવઠું પડે તેવી શક્યતાઓ હાલ મોડેલો દ્વારા દર્શાવવામાં આવી રહી છે. અને જે મોડેલો દર્શાવે છે એ તમને યુટ્યુબના ચેનલો પરથી અથવા તો ગમે ત્યાંથી ફેસબુક, વોટ્સઅપ ગમે ત્યાંથી તમને આ માહિતી મળી રહેતી હશે. હવે આ છે ત્રીજું મોડેલ. તો આ ત્રીજું મોડેલ તમે જુઓ, ગુજરાત હોય, રાજસ્થાન હોય, પંજાબ હોય, હરિયાણા હોય, પાકિસ્તાન હોય, અફઘાનિસ્તાન હોય, આ બાજુ મહારાષ્ટ્ર હોય, તો આ બધા વિસ્તારોમાં માવઠું બતાવી રહ્યું છે. પણ આપણા ગુજરાતમાં છે એ સરેરાશ આપણે કેમ કે ગુજરાતમાં રહી છે, ગુજરાતની વાત કરીશું તો ગુજરાતમાં આ ત્રીજા મોડેલમાં પણ માવઠું બતાવી રહ્યું છે. ઓલ ઓવર જોઈએ તો સોળ તારીખથી કરી અને વીસ તારીખ સુધીમાં ગુજરાતમાં ફરી એકવાર આ મોડેલો છે એ ભારે માવઠું બતાવી રહ્યા છે અને લગભગ બધા વિસ્તારોમાં માવઠું બતાવી રહ્યા છે. જો કે બધા વિસ્તારમાં થાય નહીં, પણ છતાંય આ આ વખતે પણ માવઠું જ્યાં ધાર્યું નહોતું ત્યાં પણ થયું છે. જોકે આપણે ફિક્સ તારીખ એકત્રીસ તારીખ જ હતી, પણ થોડુંક વહેલું આવી ગયું, એકત્રીસ તારીખના સવારના જ આવી ગયું અને આપણે બપોર પછી અથવા તો રાત્રે ધાર્યું હતું કે રાત્રે કદાચ આવશે, પણ હકીકતમાં જોઈએ તો એકત્રીસ તારીખના રાત્રે જ માવઠું આવ્યું હતું એવું પણ આપણે કહી શકીએ, કેમ કે બાર વાગ્યા પછી એકત્રીસ તારીખ બેસી જાય છે. તો ઓલ ઓવર જોઈએ તો જેટલા પણ મોડેલો છે એ લગભગ લગભગ નવા મોડેલો છે કે જૂના છે ખબર નથી, પણ આ રીતનું ફેસબુક હોય, યુટ્યુબ ચેનલ હોય, બધી જગ્યા ઉપર જે આગાહીકારો છે એ કહી રહ્યા છે. ઘણા દિવસથી આપણે માવઠું થયું તેના ત્યારથી કહી રહ્યા છે. મોટા મોટા આગાહીકારોએ પણ કીધેલું છે કે ભાઈ હવામાન છે ખરાબ થશે, ફરી એકવાર સોળથી વીસમાં માવઠું થશે, આગોતરી એ એ પ્રમાણે તમારા આયોજન કરજો એવું પણ લગભગ લગભગ બધા જે આગાહીકારો છે મોટા મોટા, તમે જેમને માનતા હો અથવા તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાયેલા હોવ, તમને બધાને ખબર જ હશે કે આ દિવસોમાં જેટલા પણ જે મોટા મોટા આગાહીકારો અથવા તો પેઇડ પેઇડ જે રૂપિયા લેતા હો રૂપિયા લેતા હોય તે બધો એ તમને કીધું હશે કે ભાઈ તેરથી અથવા ચૌદ તારીખથી ધ્યાન રાખજો અથવા તો તેર તારીખથી ધ્યાન રાખજો અથવા તો સોળ તારીખથી ધ્યાન રાખજો. આ રીતે તેર, ચૌદ, પંદર, સોળ આમ કરતાં કરતાં હવે સોળથી વીસ તારીખ સુધીમાં માવઠું બતાવી રહ્યા છે એવું લગભગ તમે જ્યાં તમારા ઘણા બધા એવા પ્લેટફોર્મ તમે જોયા હશે જ્યાં સોળ તારીખથી વીસ તારીખ સુધી, વીસ તારીખમાં માવઠું બતાવી રહ્યા છે. તો બસ એનું કારણ છે આ મોડેલો. બસ એનું કારણ માત્ર ને માત્ર આ મોડેલો છે. મોડેલોના આધારે માવઠાની આગાહી કરતા હોય છે. હકીકતમાં આ માવઠું છે કે પછી ખાલી વાદળ થવાના છે એ કદાચ જે આગાહીઓ કરે છે એમને પણ કદાચ ખબર નહીં હોય, એવું પણ બની શકે છે. તો ઓલ ઓવર જોઈએ તો ફરી એકવાર ખેડૂતો માટે એક ચિંતાના સમાચાર કહેવાય, જે રીતે મોડેલો બતાવે છે એ રીતે. તો ખાસ કરીને તમને શું લાગે છે, માવઠું થશે કે નહીં થાય તે જરૂરથી કમેન્ટમાં જણાવજો. અને દરેક મોડેલો, આ ત્રણ મોડેલો આપણે અભ્યાસ કરીને લઈ આવ્યા છે, ત્રણેય મોડેલો બતાવે છે. અને જે આપણે ફેસબુકમાં ફેસબુકમાં ક્યારેક ક્યારેક આવ્યું હશે કે ભાઈ સોળથી ત્રીસમાં માવઠું થશે, અથવા તો યુટ્યુબમાં ઘણા લોકોએ ચૌદ તારીખથી કીધું હશે કે ચૌદ તારીખથી એ પ્રમાણે તમારે આયોજન કરવાનું, ફરી એકવાર ચૌદ તારીખે માવઠું બતાવે છે એવું પણ આવ્યું હશે. સોળથી વીસ તારીખનું પણ આવ્યું હશે કે ભાઈ સોળથી વીસ તારીખમાં માવઠું થશે, તો એવું પણ તમને જાણવા મળ્યું હશે. તો માવઠાની હકીકત શું સાચી છે, તમારે શું સચોટ માહિતી જુએ છે, માવઠું થશે કે નહીં થાય તેની સચોટ માહિતી જોતી હોય તો જરૂરથી કમેન્ટ કરજો. અને જે પણ આ વિડીયો જુઓ તે જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે આપણે સચોટ માહિતી તમને આપીશું વિડીયોમાં, માવઠું થશે કે નહીં. હાલ આ જે માહિતી આપણે આપેલી છે તે માહિતી કોઈ પણ ખેડૂત ભાઈએ સાચી બિલકુલ માનવાની નથી. અને આ માત્ર એક જે આપણે અત્યારે એક બધાએ કહી રહ્યા છે કે ભાઈ સોળથી વીસમાં માવઠું થશે અથવા તેર તારીખે થશે અથવા ચૌદ તારીખ થશે, એના આધારે આ માત્ર મોડેલોનું પ્રેડિક્શન છે, આ મારું કોઈ પ્રેડિક્શન નથી, એટલે હું નથી કહી રહ્યો કે માવઠું થશે. તો બસ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, વિડીયોમાં વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને બાકી તમારે સચોટ માહિતી જોતી હોય તો જરૂરથી કમેન્ટ પણ કરજો. તો આ હતી સંપૂર્ણ માહિતી, એક આગોતરું એંધાણ પણ કહી શકો છો. તો ચાલો ફરી મળશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી દરેક ખેડૂત ભાઈઓને જય માતાજી, વંદે માતરમ, જય ભારત, જય જવાન, જય કિસાન. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વધુમાં વધુ શેર કરજો, લાઈક અને કમેન્ટ જરૂરથી કરજો. ચાલો ફરી મળીએ.